નમસ્કાર, જય વીર મેહુર દાદા. જનની જણતો ભગત જણજે, કા દાતા કા સૂર, નહીતર રેજે માં વાંજણી, મત ગુમાવીશ નૂર. આ સૌરાષ્ટ્રની ધરતી કે જેને શૂરવીરોની ભૂમિ, દાનવીરોની ભૂમિ અને ભક્તોની ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે. અને અહીં શ્રી રામ બિલ્ડર્સ ગોંડલ દ્વારા સ્વ અજયભાઈ મનસુખભાઈ ચૌહાણના સ્મરણાર્થે લાડલી દીકરી લગ્નોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે અને જેના આયોજક છે મનસુખભાઈ નાગજીભાઈ ચૌહાણ ગોંડલ. અને આ આપણા બાબર સમાજના પ્રથમ એવા શાહી સમૂહ લગ્નોત્સવ છે કે જેમાં આપણા બાબર સમાજની એક નહીં પરંતુ 11 દીકરીઓને એક સાથે ગોંડલ ગામથી ધામધૂમથી અમે વિદાય આપવા માંગીએ છીએ. અને આ તમામ 11 દીકરીઓને સારામાં સારો કરિયાવર અને સારામાં સારી વસ્તુઓ અને એ પણ દિલથી અને લાંબા સમય સુધી વાપરી શકે અને સુખી થઈ શકે એવા ઉમદા હેતુથી અને શુદ્ધ ભાવનાથી આ શાહી સમૂહ લગ્નોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે, જેની નોંધણી કરાવવાની તારીખ એ 5/2/2025 અને જેની છેલ્લી તારીખ એ 25/2/2025 છે. તો વહેલામાં વહેલી તકે રજિસ્ટ્રેશન કરાવી લેવું અને આ શાહી સમૂહ લગ્નોત્સવમાં રજિસ્ટ્રેશન કરાવવાનું ભૂલતા નહીં. જય વીર મેહુર દાદા.